નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે જે આપણી બોર્ડનો બંકો, જે મિત્રો ખાલી પાસ નહીં પરંતુ ટોપ કરાવશે એ સિરીઝ ચાલી રહી છે, એની અંદર આજે આપણે ધોરણ 12 વિષય છે આપણો મનોવિજ્ઞાન, એની અંદર વિભાગ નંબર એનું તો સોલ્યુશન આપણે સંપૂર્ણ એકદમ ધુરંધર રીતે આપણે એનો વિડીયો કમ્પ્લીટ કરી દીધો છે. તમે જો હજુ સુધી એ વિભાગ ના જોયો હોય તો તમારા હજુ 20 માર્ક્સ બાકી થવાના કવર છે એમ લાગે છે, તો એ વિડીયો સૌપ્રથમ જોઈ લેજો. એ વિડીયોની લિંક ઉપર આઈ બટનમાં અથવા તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, અચૂકથી ભૂલ્યા વગર જોઈ લેવાનો છે. તો આ વિડીયોની અંદર આપણે વિભાગ નંબર બી, વિભાગ નંબર સી, વિભાગ નંબર ડી અને વિભાગ નંબર ઈ, આ ચાર વિભાગોના મોસ્ટ આઈએમપી પ્રશ્નો અમે તમને આપવાના છીએ. પ્રશ્નો ખૂબ જ અતિ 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 મહત્વના છે, તો વિડીયોને તમારે છેલ્લે સુધી મિત્રો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરવાનો છે, કારણ કે તમને તો લાભ થવાનો જ છે, પરંતુ આ લાભ તમારા મિત્ર સુધી પણ તમારે પહોંચાડવાનો છે. તો વિડીયોને તેના સુધી શેર કરી દો. વિડીયોને લાઈક ના કરી હોય લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચલો ભગવાન શ્રી દ્વારિકાધીશનું નામ લઈને આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો જોઈ શકો છો, સૌપ્રથમ છે ધોરણ 12 મનોવિજ્ઞાન Board Pariksha 2026 માટેના મોસ્ટ આઈએમપી વિભાગ નંબર બી, સી, ડી અને ઈ ના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો ચલો જોઈએ આપણે. તો બોર્ડનો બંકો પાસ નહીં પરંતુ ટોપ કરાવડાવશે. તમારે બધાને કમેન્ટ બોક્સની અંદર હેશટેગ બોર્ડનો બંકો કરીને તમારી એટેન્ડન્સ આપી દેવાની છે. વિભાગ નંબર બી જોઈએ, એમાં છે નીચેના પ્રશ્નના એક બે વાક્યમાં ઉત્તર લખો. એક બે વાક્યની અંદર જવાબ આપવા વાળા પ્રશ્નો, કુલ 10 પ્રશ્નો હશે, પ્રત્યેકનો એક ગુણ છે, 10 10 પ્રશ્નો ફરજિયાત હશે. વિભાગ બી છે આપણો 10 માર્ક્સનો. જોઈ શકો છો વિભાગ એ અને બી એકબીજાના બે સગા ભાઈબંધ છે, એટલે કે વિભાગ એ ના પ્રશ્નો બી માં પૂછાઈ શકે છે અને બી ના પ્રશ્નો એ માં પૂછાઈ શકે છે. માટે બંને વિભાગો આપણે એકદમ ક્રિસ્ટલ ક્લિયર કરી દેવાના છે. એકદમ ક્રિસ્ટલ ક્લિયર કરી દેશો તમારા 30 માર્ક્સ તમારા ખીચાની અંદર આવી જવાના છે. તો શું કરવાનું છે? સૌપ્રથમ તો પાઠ્યપુસ્તકનું જે આપણું સ્વાધ્યાય છે, સ્વાધ્યાયના 1 થી 10 10 ચેપ્ટરના જે સ્વાધ્યાય છે એના તમારે શું કરવાનું છે, એકવાર રિવિઝન કરી લેવાનું છે. આ મિત્રો આપણું એક અસ્ત્ર કહેવાય તો અસ્ત્ર, શસ્ત્ર કહેવાય તો શસ્ત્ર છે, એ છે આપણું સ્વાધ્યાય. તો જોઈએ વિભાગ બી ના જે પાછલા 5 વર્ષની અંદર પૂછાયેલા તમામે તમામ પ્રશ્નોનો સમાવેશ અહીંયા કર્યો છે. બધા જ પ્રશ્નો એકવાર શાંતિથી વાંચી જવાના છે. અને આ જે આ લેક્ચર્સની આ વિડીયોની જે પીડીએફ છે એ પીડીએફ તમારે કઈ રીતે મેળવવાની છે, એની માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાયા હોય ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, ભૂલ્યા વગર જોડાઈ જજો. પહેલો, પ્રત્યક્ષીકરણમાં સમૂહીકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા છે? તો પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના સમિષ્ટિવાદી સંપ્રદાયે આપ્યા છે. અને એક ખાસ સૂચના, બોર્ડની પરીક્ષાની અંદર જ્યારે વિભાગ 2 ના પ્રશ્નો તમે લખતા હોય ત્યારે મુખ્ય જવાબ હોય એની નીચે આવી રીતે સિંગલ બ્લેક બોલપેનની અંદર અંડરલાઈન કરવાનું રાખજો, જેથી કરીને તમારો જવાબ હાઇલાઇટ થશે અને તમને એકદમ ફટ કરીને સારા માર્ક્સ મળી શકશે અને પેપર ચેકરની આંખોમાં તમે મિત્રો હોશિયાર સાબિત થશો. પછી છે કે ધ્યાનનો આધાર કોના પર છે? તો ધ્યાનનો આધાર પસંદગી યુક્ત ઉદ્દીપક પ્રત્યેની એકાગ્રતા પર રહેલો છે. બીજો, કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખાય છે? તો કડવો સ્વાદ જીભના પાછળના મૂળ ભાગથી પારખવામાં આવે છે, પાછળના મૂળ ભાગથી પારખી શકાય છે. આગળ વધીશું. આગળ છે ચોથો કે અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? તો અભિરુચિ માટે મેકડુગલે અપ્રગટ ધ્યાન, શેનો પ્રયોગ કર્યો છે? અપ્રગટ ધ્યાનનો પોતે પ્રયોગ કર્યો છે. આગળ છે પાંચમો કે સંવેદનના મુખ્ય પ્રકાર કેટલા છે ને કયા કયા? તો સંવેદનના મુખ્ય 5 પ્રકાર છે, યાદ રાખવાનું છે, ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે. સંવેદનના મુખ્ય 5 પ્રકાર છે. પહેલો છે દ્રષ્ટિ સંવેદન, બીજો છે શ્રવણ સંવેદન, પછી છે ગંધ સંવેદન, સ્વાદ સંવેદન અને સ્પર્શ સંવેદન. એકદમ સિમ્પલ, દ્રષ્ટિ એટલે આંખ યાદ રાખવાની, શ્રવણ એટલે કાન યાદ રાખવાના, ગંધ એટલે નાક યાદ રાખવાનું, સ્વાદ એટલે જીભ યાદ રાખવાનું, તે સ્પર્શ એટલે તમારી ચામડી યાદ રાખવાની. એકદમ સિમ્પલ છે. પછી જોઈએ છઠ્ઠો કે વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા જણાવો. આ પણ very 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 most IMP, વિભાગ એ અથવા બી ની અંદર દરેક વખત પરીક્ષાની અંદર પૂછાતો પ્રશ્ન. તો વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા છે 20 થી 20,000 CPS hertz સુધીની કંપન સંખ્યા છે. પછી છે મધ્યકર્ણની અસ્થિઓના નામ. તો મધ્યકર્ણની ટોટલ 3 અસ્થિઓ છે. શું છે? હથોડી, એરણ અને પેગડું. મધ્યકર્ણની 3 અસ્થિઓ હથોડી, એરણ અને પેગડું. આગળ આઠમો છે સીટી મોર્ગને આપેલી શિક્ષણની વ્યાખ્યા, અથવા એવું પણ પૂછાય કે શિક્ષણની વ્યાખ્યા આપો તો આપણે સીટી મોર્ગનની જ વ્યાખ્યા લખવાની. શું છે કે અમેરિકન મનોવૈજ્ઞાનિક સીટી મોર્ગને શિક્ષણની વ્યાખ્યા આપતા જણાવ્યું છે કે શિક્ષણ એટલે અનુભવ અને પ્રયત્ન કે મહાવરાથી વર્તનમાં થતો માપી શકાય તેવો સાપેક્ષ કાયમી ફેરફાર. આ છે આપણા શિક્ષણની વ્યાખ્યા. પ્રબલન એટલે શું? તો પ્રબલન એટલે શીખેલી કે શીખવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવાન કરનારું ઘટક, એને શું કહે છે? એને કહે છે પ્રબલન. આગળ વધીશું.
આગળ છે 10મો કે પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ અંગેનો પ્રયોગ કોણે કરેલો હતો? તો પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ અંગેનો પ્રયોગ અમેરિકન મનોવૈજ્ઞાનિક થોર્નડાઇકે કરેલો હતો. કયા મનોવૈજ્ઞાનિકે? થોર્નડાઇકે કર્યો હતો. પછી આંતરસૂઝના પ્રયોગો કોણે કરેલા? તો આંતરસૂઝના પ્રયોગો કોહલર નામના જર્મન સમિષ્ટિવાદી મનોવૈજ્ઞાનિકે કરેલા છે અથવા કોહલરે કરેલા છે એમ લખો તો પણ આપણો એક માર્ક્સ મળી જાય. કોહલરે કયા સંપ્રદાય સાથે સંકળાયેલા હતા? તો કોહલર સમિષ્ટિવાદી સંપ્રદાય સાથે સંકળાયેલા હતા પોતે. આગળ 13મો કે કોહલરે ચિમ્પાન્જી પર આંતરસૂઝના પ્રયોગો કયા ટાપુ પર કર્યા? આ પણ વેરી મોસ્ટ આઈએમપી, વિભાગ એ અથવા બી માં પૂછાણો જ છે. તો કોહલરે ચિમ્પાન્જી પરના આંતરસૂઝના પ્રયોગો કેનેરી ટાપુ પર કર્યા હતા. કયો ટાપુ? કેનેરી ટાપુ. 14મો છે આહા અનુભવ કયા શિક્ષણ સાથે સંકળાયેલો છે? આ પણ વેરી મોસ્ટ આઈએમપી. તો આહા અનુભવ એ આંતરસૂઝ શિક્ષણ સાથે સંકળાયેલો છે. 15મો છે કે બુદ્ધિ અંગેનો દ્વિઘટક સિદ્ધાંત કોણે રજૂ કર્યો? તો બુદ્ધિ અંગેનો દ્વિઘટકનો જે સિદ્ધાંત છે એ બ્રિટનના મનોવૈજ્ઞાનિક ચાર્લ્સ સ્પિયરમેને રજૂ કર્યો હતો. બ્રિટનના મનોવૈજ્ઞાનિક ચાર્લ્સ સ્પિયરમેન દ્વારા રજૂ કરવામાં આવેલ છે. આગળ જઈશું 16મો કે પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો પ્રતિભા સંપન્ન બાળકોનો બુદ્ધિઆંક 130 થી વધુ હોય છે. કેટલો હોય છે? 130 થી વધુ હોય છે. 17મો, બુદ્ધિઆંકને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો બુદ્ધિઆંકને બુદ્ધિલબ્ધિ. આ પણ વેરી મોસ્ટ આઈએમપી છે, વિભાગ એ અથવા બી ની અંદર તમારી ફર્સ્ટ અથવા સેકન્ડ એક્ઝામની અંદર પણ પૂછાણો હશે. તો બુદ્ધિઆંકને બીજા બુદ્ધિલબ્ધિના નામથી ઓળખવામાં આવે છે. 18મો, વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? તો એક જ સમયે એક જ સાથે વ્યક્તિઓને આપી શકાય તેવી કસોટીને વ્યક્તિગત બુદ્ધિ કસોટી કહેવામાં આવે છે. આગળ વધીશું 20મો કે શાબ્દિક કસોટી કોને કહે છે? તો જે કસોટીમાં માત્ર લેખિત પ્રશ્નો હોય અને એના જવાબો માત્ર લેખિત સ્વરૂપે જ આપવાના હોય તેને શાબ્દિક કસોટી કહેવામાં આવે છે. 21મો છે કે કયા પ્રકારની બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે? તો ઘટકીય બુદ્ધિમાં અમૂર્ત અને વિશ્લેષણાત્મક રીતે વિચારવાની શક્તિ રહેલી હોય છે મિત્રો. આગળ જઈશું. આગળ છે 22મો કે કુપ્પુસ્વામીની મનોવલણની વ્યાખ્યા આપો. આ પણ વેરી મોસ્ટ આઈએમપી, વિભાગ બી ની અંદર પૂછાણો છે. તો ભારતીય મનોવૈજ્ઞાનિક બી કુપ્પુસ્વામીએ મનોવલણની આ વ્યાખ્યા આપી છે કે મનોવલણ એ અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત સંપાદિત એટલે કે શીખેલી અને આવેગયુક્ત પ્રવૃત્તિ છે. પછી છે 23મો કે મનોવલણ ઘડતરને અસર કરનારા બે ઘટકો. તો બે ઘટકો કયા છે? કુટુંબ, સામાજિકરણ, પ્રત્યક્ષ અનુભવ અને સંચાર માધ્યમોની અસર. તમને જેટલા ઘટકો કીધા હોય એટલા તમારે લખવાના. ટોટલ 4 ઘટકો છે, અહીંયા ચારે ચાર તમને આપેલા છે. આગળ 24, મનોવલણ પરિવર્તનની રીતો જણાવો. તો જોઈ શકો છો, પહેલી છે શિક્ષણ, બીજો છે પ્રચાર, બીજો છે જૂથ ચર્ચા અને ચોથો છે કાયદાઓ.
25માં છે કે યુક્તિકરણ એટલે શું? તો યુક્તિકરણ એ એવી બચાવ પ્રયુક્તિ છે કે જેમાં વ્યક્તિ પોતાના વર્તન માટે સાચાને બદલે સારા કારણો રજૂ કરવા પ્રેરાય છે. આગળ વધીશું. આગળ છે 26 કે સમૂહ માધ્યમના નામ જણાવો. એકદમ સિમ્પલ પ્રશ્ન અને ઘણી વખત દરેક વખત બોર્ડની અંદર પૂછાતો પ્રશ્ન કહી શકાય તો પણ ખરું. તેમાં છે વર્તમાનપત્રો, television, mobile, WhatsApp, Facebook, Google, Twitter વગેરે શું છે? સમૂહ માધ્યમના સાધનો છે. આ તો એકદમ સિમ્પલ પ્રશ્ન છે. 27માં છે કે રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને કયા બે તબક્કામાં વર્ગીકૃત કર્યું છે? તો રિચાર્ડ લેઝારસે મૂલ્યાંકનને આ બે તબક્કામાં આવે છે. પહેલો છે પ્રાથમિક મૂલ્યાંકન ને બીજો છે દ્વિતીયક મૂલ્યાંકન. આગળ છે 28 કે અંગ્રેજી શબ્દ સ્ટ્રેસનો અર્થ જણાવો. આ પણ પૂછાયેલો પ્રશ્ન. તો અંગ્રેજી શબ્દ સ્ટ્રેસ એટલે કે ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ. પછી છે 29 કે માનસિક સ્વાસ્થ્ય એટલે શું? તો વિધાયક મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ માનસિક સ્વાસ્થ્ય એટલે વ્યક્તિની જીવનનો આનંદ પ્રાપ્ત કરવાની શક્તિ અને જીવનની પ્રવૃત્તિઓ તથા મનોવૈજ્ઞાનિક સ્થિતિસ્થાપકતા પ્રાપ્ત કરવાના પ્રયાસો વચ્ચે સમતુલા સ્થાપિત કરવી. આગળ વધીશું. 30મો કે હળવા મનોભારના વ્યક્તિનું પ્રેરિત વર્તન કયું હોય છે? તો હળવા મનોભારના વ્યક્તિનું પ્રેરિત વર્તન ધ્યેય પ્રાપ્તિનું હોય છે, જે કાર્યમાં સુધારો લાવે છે. દાખલા તરીકે ખાવું, જાતીય વર્તન કરવું અને આક્રમક બનવું વગેરે. 31મો મનોશારીરિક રોગો એટલે શું? તો મનોશારીરિક રોગો એટલે એવા રોગો કે જેના કારણો મનોવૈજ્ઞાનિક હોય છે, પરંતુ તેના પરિણામો શારીરિક રોગના સ્વરૂપમાં દેખાય છે. 32માં છે કે વર્તનવાદના પ્રેરણતા કોણ છે? આ પણ ઘણી વખત પૂછાયેલો, વેરી મોસ્ટ આઈએમપી. તો વર્તનવાદના પ્રેરણતા કોણ છે? જેબી વોટસન. કોણ છે? જેબી વોટસન. આગળ વધીશું. 33 કે સામાજિક ભયને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો સામાજિક ભયને સામાજિક ચિંતાની વિકૃતિ, સોશિયલ એન્ઝાયટી ડિસઓર્ડરના નામથી ઓળખવામાં આવે છે. 34 સામાન્યકૃત વિકૃતિ ચિંતાને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો સામાન્યકૃત વિકૃતિ ચિંતાને મુક્ત રીતે તર્યા કરતી ચિંતાના નામથી ઓળખવામાં આવે છે. મિત્રો, આની તમારે પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં માહિતી આપેલી છે, તમે કઈ રીતે મેળવી શકો છો. 35માં છે કે ADHD ની વિકૃતિનું પૂરું નામ. તો ADHD ની વિકૃતિનું પૂરું નામ જોઈ શકો તમે, એટેન્શન ડિફેક્ટિવ હાઇપરએક્શન ડિસઓર્ડર જોઈ શકો છો. એનું ગુજરાતીમાં પૂરું નામ શું છે? કે ધ્યાન ન્યૂનતા અને અતિપ્રવૃત્તિશીલતાની વિકૃતિ. OCD નું પૂરું નામ જણાવવાનું છે, જોઈ શકો છો. OCD નું પૂરું નામ છે ઓબસેસિવ કોમ્પલ્સિવ ડિસઓર્ડર, એટલે કે અનિવાર્ય વિચાર દબાણ અને અનિવાર્ય ક્રિયા દબાણ છે. આગળ 37 છે કે કયા પ્રકારની મનોવિકૃતિમાં દર્દીમાં ખિન્નતા અને વિષાદ એમ બંને આવેગોની હાજરી જોવા મળે છે? તો આ છે દ્વિધ્રુવીય મનોવિકૃતિમાં દર્દીના ખિન્નતા અને વિષાદ એમ બંને આવેગોની આપણને હાજરી જોવા મળતી હોય છે. 38 કે સલાહમાં ઓછામાં ઓછા કેટલા માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે? તો સલાહમાં ઓછામાં ઓછા બે માણસો, સલાહાર્થી, એક તો સલાહાર્થી એટલે કે સલાહ આપે છે અને સલાહાર્થી એટલે કે સલાહને લે છે અને સલાહકાર એટલે સલાહ આપે છે. બે માણસો પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે. એકદમ સિમ્પલ છે પ્રશ્ન. આગળ વધીશું. 39 કે સલાહની વ્યાખ્યામાં કયા ત્રણ સામાન્ય તત્વો જોવા મળે છે? તો પહેલો છે સલાહાર્થી, બીજો છે સલાહકાર, આગળ છે પારસ્પરિક આંતરક્રિયા. 40મો છે કે સલાહ પ્રતિક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? તો સલાહ પ્રતિક્રિયાનું પ્રથમ સોપાન સલાહાર્થીના આવવાનો હેતુ જાણવો એ છે. 41, એપીજીએ નું પૂરું નામ, very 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 most IMP. તો એપીજીએ નું પૂરું નામ છે American Personnel and Guidance Association. શું છે? American Personnel and Guidance Association. આગળ 42 કે પ્રતીક વિનિમય પદ્ધતિમાં કેવા પ્રતીકો અપાય છે? તો પ્રતીક વિનિમય પદ્ધતિમાં કાર્ડ કે ધાતુની ચકતી જેવા પ્રતીકો આપવામાં આવે છે, ધાતુની તકતી જેવા. બોધાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? તો કોને આપી? આલ્બર્ટ એલિસ અને એરોન બેકે. યાદ રાખવાના છે મનોવૈજ્ઞાનિકોના નામો આપણે. 44માં છે કે તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ કોણે આપી? તો તાર્કિક ભાવાત્મક ઉપચાર પદ્ધતિ આલ્બર્ટ એલિસે આપી. કોણે આવી છે? આલ્બર્ટ એલિસે. આ તમને વિકલ્પની અંદર પૂછાય એવો પ્રશ્ન છે. 45 છે કે રોજર્સના અભિગમ કયા નામથી ઓળખવામાં આવે છે? તો કાર્લ રોજર્સનો અભિગમ સલાહાર્થી કે અસીલ કેન્દ્રિત અભિગમના નામથી પણ ઓળખવામાં આવે છે. 46, ઘોઘાટ એટલે શું? તો બિનજરૂરી, અણગમતો કે વ્યક્તિ પર નિષેધક અસર કરતા અવાજને ઘોઘાટ કહેવાય છે. રેફ્રિજરેટરમાં કયો વાયુ હોય છે? વિકલ્પની અંદર પણ ઘણી વખત પૂછાયેલો, તો ક્લોરોફ્લોરોકાર્બન અથવા વિકલ્પની અંદર સીએફસી આપેલો હોય તો પણ આપણે સીએફસી જવાબ સાચો ટીક કરી દેવાનો. નેક્સ્ટ મિત્રો, આપણે આગળ વધીશું તો આગળ છે 48 કે કર્ટ લેવિને વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેનું સંબંધોનો સ્વરૂપ દર્શાવવા કયો ખ્યાલ આપ્યો? તો કયો ખ્યાલ આપશે? જીવન અવકાશનો ખ્યાલ આપ્યો છે. આગળ વધીશું હવે. આગળ તમે જોઈ શકો છો, નેક્સ્ટ છે 49 કે જીવન અવકાશનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો કર્ટ લેવિને. આ પ્રશ્ન ઘણી વખત પરીક્ષાની અંદર તમારો પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો, યાદ રાખવાનો છે. જીવન અવકાશનો ખ્યાલ જે છે એ કર્ટ લેવિન દ્વારા આપવામાં આવેલ છે.
આગળ જોઈએ 50 કે ઠંડા વાતાવરણ કરતા ગરમ કે ભેજવાળા વાતાવરણમાં લોકોમાં કેવા વર્તનનું પ્રમાણ જોવા મળે છે? જોઈ શકો છો, આન્સર સંપૂર્ણ આપેલા છે. વિડીયો સ્ટોપ કરીને વાંચીને લખી લેવાના છે, એકવાર તૈયાર કરી લેવાના છે. ગ્રીન હાઉસ અસર એટલે શું? વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન, ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાતો પ્રશ્ન છે. જોઈ શકો છો, સંપૂર્ણ આન્સર તમને આપી દીધેલ છે. ગ્રીન હાઉસ એટલે શું? Green house effect. 52મો છે કે હવાનું પ્રદૂષણ કેવી રીતે ફેલાય છે? તો જે મિત્રો ધુવાડાથી ફેલાય છે. જોઈ શકો, સંપૂર્ણ જવાબ છે. મુલાકાત એટલે શું? તો બે અથવા બે થી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢા મોઢની વાતચીત, એને મિત્રો મુલાકાત કહેવામાં આવે છે. આ પણ વેરી મોસ્ટ આઈએમપી છે પ્રશ્ન. પછી આગળ જઈશું. આગળ છે 54 કે કાર્ય વિશ્લેષણ એટલે શું? તો જોઈ શકો છો, એની સંપૂર્ણ વ્યાખ્યા તમને વ્યાખ્યાયિત કરેલી છે. 55, સંસ્થાના લક્ષણો જણાવો. તો સંસ્થાના લક્ષણો છે, પહેલો છે સમાન લક્ષ્ય, બીજો છે પ્રયત્નોનું સંકલન, ત્રીજો છે શ્રમ વિભાજન અને ચોથો છે જવાબદારી અને અધિકાર. આગળ છે 56 કે સંસ્થાની સંરચનાના પ્રકારોના નામ. તો ત્રણ પ્રકારો છે. પહેલી સરળ સંરચના, બીજો છે અમલદારશાહી સંરચના, ત્રીજો છે સમચોરસીય સંરચના. 57મો, ઉથલો એટલે શું? તો ઉથલો એટલે કર્મચારીનું એક સંસ્થામાંથી અન્ય સંસ્થામાં જોડાવ. વારંવાર કર્મચારીઓ દ્વારા સંસ્થામાં જતા રહેવાને શું કહે છે? ઉથલો કહેવાય છે. આગળ 58મો છે કે અમલદારશાહી સંરચના એટલે શું? જોઈ શકો છો, જવાબ તમને આપેલો છે. 59, જરૂરિયાતના ઉચ્ચ પદાનુક્રમ એટલે કે શ્રેણીક્રમનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો અબ્રાહમ માલોએ આપ્યો છે, ઈસવીસન 1943માં. 60, એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી શું? તો આ પણ વેરી મોસ્ટ આઈએમપી. તો એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે પોતાની જાતનું પ્રગટીકરણ. આગળ છે 61 કે સુખનો પ્રકાર જણાવો. સુખના બે પ્રકાર છે, વ્યક્તિલક્ષી સુખ ને બીજો છે સ્વપ્રગટીકરણ સુખ. 62મો છે કે લગ્ન જીવનના અંતથી શેમાં ખોટ પડે છે અને ઘટાડો થાય છે? તો લગ્ન જીવનના અંતથી સંગાત, હૂંફ, પ્રેમ, લાગણી અને આવેગિક સમર્થનમાં ખોટ પડે છે અને આર્થિક સ્ત્રોતમાં ઘટાડો થાય છે. આગળ 63 છે, સુખ અને સુખાકારી અંગેની આપણા વ્યક્તિલક્ષી માપદંડોમાં કોનો સમાવેશ થાય છે? જોઈ શકો છો, ઉંમર છે, વ્યવસાય, નોકરી, હોદ્દો વગેરે. 64 છે કે કોના મતે વિધાયક મનોવિજ્ઞાનનું મુખ્ય ધ્યેય મનોવિજ્ઞાનના ક્ષેત્રે પુનઃ કેન્દ્રિત કરવાનું છે? તો શું આવશે? માર્ટિન સેલિગમેનના મતે. આગળ મિત્રો જે આપણા પ્રશ્નો હતા, જે 64 પ્રશ્નો છે વેરી વેરી મોસ્ટ આઈએમપી વિભાગ નંબર બી ની અંદર, એમાંથી તમને પરીક્ષાની અંદર ટોટલ 10 માંથી 8 અને જો તમારા નસીબ સારા હોય તો 10એ 10 પ્રશ્નો પણ આમાંથી નીકળી શકે છે.
આગળ વધીશું, વિભાગ નંબર સી છે આપણા. વિભાગ નંબર સી ની અંદર આપણા 2 ગુણના વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે જોઈએ. તો નીચેના પ્રશ્નના ઉત્તર ટૂંકમાં લખો. 14 પ્રશ્નો આપેલા છે, 14 એમાંથી તમને આવડતા કોઈ પણ 10 પ્રશ્નો જવાબ આપવાના છે. પ્રત્યેકના 2 ગુણ છે, માટે 10 ગુણ્યા 2 બરાબર વિભાગ સી આપણો થઈ જાય છે 20 માર્ક્સનો. અહીંયા મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમને આપેલા હશે, તમારે ચોપડો અને પેન લઈને બેસવાનું છે અને ચેપ્ટર વાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્નોની તમારે નોંધ કરી લેવાની છે અથવા સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો. તો આપણું મનોવિજ્ઞાનનું ચેપ્ટર નંબર 1 જે છે એના વિભાગ સી ના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન છે કે ધ્યાનના લક્ષણો જણાવો. બીજો પ્રશ્ન કે ધ્યાનને વસ્તુલક્ષી ઘટકો જણાવો. ત્રીજો, ધ્યાનનો કેન્દ્ર પ્રદેશ એટલે શું? ચોથો છે કે ધ્યાન વિચલન એટલે શું? ને પાંચમો, સંવેદન એટલે શું? પ્રકરણ 1 ની અંદર આ ચારમાંથી જ, આ સોરી આ પાંચમાંથી જ મિત્રો પ્રશ્ન તમને પૂછાશે. આગળ છે પ્રકરણ નંબર 2, એમાં પહેલો છે કે શિક્ષણની તરાહો સમજાવો. બીજો પ્રશ્ન કે વિધાયક પ્રબલન એટલે શું? ત્રીજો, સાપેક્ષ કાયમી ફેરફારો ઉદાહરણ સહિત સમજાવવાના છે. ચોથો છે કે અભિસંધિત ઉદ્દીપક અને અભિસંધિત પ્રતિક્રિયા સમજાવવાની છે. આ બીજા પ્રકરણના આઈએમપી થઈ ગયા વિભાગ સી ના. વિભાગ સી ના પ્રકરણ નંબર 3 ના આઈએમપી જોઈએ આપણે. તો બુદ્ધિનો શાબ્દિક અર્થ જણાવો. પછી બુદ્ધિ આંકનું સૂત્ર ઉદાહરણ સહિત સમજાવવાનું છે. આગળ છે બુદ્ધિ અંગેના આધુનિક સિદ્ધાંતો કયા કયા છે એ જણાવવાના છે. માનસિક વયની વ્યાખ્યા આપવાની છે. પછી કે ગાર્ડનરે કયા 8 પ્રકારની બુદ્ધિ સૂચવી છે એ આપણે જણાવવાનું છે. આગળ વધીશું. આગળ છે ચેપ્ટર નંબર 4 ના પ્રશ્નો. એમાં પહેલો કે મનોવલણના સ્વરૂપના કોઈ પણ 4 મુદ્દા આપણે જણાવવાના છે. તમને ખાસ ધ્યાન રાખવાનું છે, જેટલો ગુણભાર હોય એની સમય મર્યાદામાં રહીને તમારે પ્રશ્ન પૂરો કરવાનો છે. આપણે લાસ્ટની અંદર સમય ના ખૂટવો જોઈએ, માટે જો 2 ગુણનો પ્રશ્ન હોય તો 4 થી 5 મુદ્દા લખવાના છે, વધુ મુદ્દા નથી લખવાના. બીજો, સમૂહ માધ્યમ એટલે શું? ત્રીજો, પૂર્વગ્રહ વિષમ ચક્ર જન્માવે છે સમજાવો, ને પૂર્વગ્રહ સંપાદિત છે એ સમજાવો. આ છે આપણા ચેપ્ટર નંબર 4 ના વિભાગ સી ના આઈએમપી. આગળ વધીશું, ચેપ્ટર નંબર 5 ના વિભાગ સી ના આઈએમપી જોઈએ તો મનોભારના ઉદ્ગમ સ્થાનો જણાવો. બીજો છે સ્વસંચાલિત ચેતાતંત્રના 2 ભાગો જણાવો. WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને માનસિક સ્વાસ્થ્યની જે વ્યાખ્યા આપી એ વ્યાખ્યા જણાવો. પછી દબાણ એટલે શું? પછી જે હતાશાની વ્યાખ્યા તમારે આપવાની છે. આવી રીતે મિત્રો તમને વ્યાખ્યાઓ ખૂબ પૂછાય છે મનોવિજ્ઞાનની અંદર. હવે છે આપણા ચેપ્ટર નંબર 6 ના વિભાગ સી ના આઈએમપી. તો અહમ એટલે શું એ જણાવો. ઉપરી અહમની સમજૂતી આપો. પછી કે રેપ્યુટેક પ્રક્રિયા એટલે શું એ જ આપણે જણાવવાની છે. ચોથો છે કે ખામીયુક્ત જનીન તત્વોની વર્તન પર થતી અસરો આપણે વર્ણવાની છે. આગળ વધીશું. હવે ચેપ્ટર નંબર 7 એમાં છે સલાર્થી કોને કહેવાય છે એ જણાવવાનું છે. અષ્ટાંગ યોગના સોપાનો વર્ણવવાના છે. યોગનો અર્થ સ્પષ્ટ કરવાનો છે. એ સહાનુભૂતિની ઉદાહરણ સહ સમજૂતી આપવાની છે. તમારે વિડીયોનો સ્ક્રીનશોટ લેતા જવાનું છે અથવા તો તમારા નોટબુકની અંદર પણ તમે નોંધ કરી શકો છો આઈએમપી પ્રશ્નોની. ચેપ્ટર નંબર 8 જે છે એના પ્રશ્નો જોઈએ. પહેલો કે ભૌતિક પર્યાવરણમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે એ જણાવો. પછી હવાનું પ્રદૂષણ થવાના કારણો સ્પષ્ટ કરો. આગળ છે કર્ટ લેવિનનો જીવન અવકાશનો ખ્યાલ આપણે સમજાવવાનો છે. આગળ છે ચેપ્ટર નંબર 9 ના આઈએમપી કે સંસ્થાની વ્યાખ્યા જણાવો. શ્રમ વિભાજન કોને કહેવાય છે એ જણાવો. કેન્દ્રીકરણ એટલે શું? પછી તાલીમની વ્યાખ્યા આપણે આપવાની છે. અને પાંચમો છે કે વિજ્ઞાપનની અસર કરતા માટે કયા પરિબળો નિર્ણાયક બને છે એ આપણે વર્ણવાનો છે. આગળ છે આપણે લાસ્ટ ચેપ્ટર નંબર 10 જે છે એના વિભાગ નંબર સી ના આઈએમપી એટલે કે 2 ગુણના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો વિધાયક મનોવિજ્ઞાનની વ્યાખ્યા આપો. સુખ અને સુખાકારીની વ્યાખ્યા આપો. પરણેલી વ્યક્તિઓ કોનાથી વધુ સુખી હોય છે એ જણાવો. એ સંસ્કૃતિ એટલે શું એ આપણે વર્ણવવાનું છે. તો આ થઈ ગયા આપણા વિભાગ નંબર સી ના આઈએમપી. નેક્સ્ટ જોઈએ જે છે આપણા વિભાગ નંબર ડી ના આઈએમપી, જે આપણા અતિ મહત્વનો વિભાગ આપણો થઈ જાય છે. એની અંદર છે પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. 14 પ્રશ્નો હશે, આમાંથી 10 પ્રશ્નના જવાબ જણાવવાના છે. પ્રત્યેકના છે 3 ગુણ, માટે છે આપણા 30 ગુણનો વિભાગ થઈ જાય છે. મનોવિજ્ઞાનની અંદર સૌથી મહત્વનો જો વિભાગ આપણો રહેતો હોય તો એ છે આપણા વિભાગ નંબર ડી જે છે, ખૂબ જ મહત્વનો વિભાગ છે. અને એના પ્રશ્નો પણ અમે દરેક મટીરિયલમાંથી પાછલા ઘણા વર્ષોના પેપરનું એનાલિસિસ કરીને તમારી માટે આઈએમપી પ્રશ્નો નીકાળ્યા છે. તમારે મિત્રો નોંધ લેતા જવાનું છે, જોઈ શકો છો. એમાં છે પ્રકરણ નંબર 1, એમાં છે કે શ્રવણ સંવેદનની સમજૂતી તમારે આપવાની છે. બીજો છે કે સંવેદનનો અર્થ આપી તેની સમજૂતી આપો. ત્રીજો પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા સમજાવો. પીડીએફ કઈ રીતે મેળવવાની છે માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અચૂકથી મેળવી લેજો. પ્રત્યક્ષીકરણની પ્રક્રિયા સમજાવો. ચેપ્ટર નંબર 2 ના આઈએમપી કે પ્રબલનના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. બીજો અનુકરણાત્મક શિક્ષણ ઉદાહરણ આપી સમજાવવાનું છે. બીજો છે કે કોહલરનો ચિમ્પાન્જી પરનો લાકડીવાળો પ્રયોગ, આ પણ વેરી મોસ્ટ આઈએમપી છે. અને આ ખોખાવાળો પ્રયોગ પણ મોસ્ટ આઈએમપી છે. આ લાકડીવાળો તો વેરી વેરી મોસ્ટ આઈએમપી કહી શકાય. કોહલરનો ચિમ્પાન્જી પરનો ખોખાવાળો પ્રયોગ અને લાકડીવાળો પ્રયોગ બંને આપણે કડકડાટ તૈયાર કરી લેવાના છે. ચેપ્ટર નંબર 3 માં જોઈ શકો છો વિભાગ નંબર ડી ની અંદર 3 જ પ્રશ્નો આપ્યા છે તમને કે બુદ્ધિ અંગેના સામાન્ય સંભવિતતાના આલેખની સમજૂતી આપો. પછી મનોદુર્બળતાના કોઈ પણ 2 પ્રકારો સમજાવવાના છે. આગળ માનસિક વ્યયની કઈ રીતે ગણવામાં આવે છે એ સમજાવવાનું છે. પછી જઈએ આગળ પ્રકરણ નંબર 4 છે કે મનોવલણો જન્મજાત નથી, સંપાદિત છે. આ 4 પ્રશ્નોમાંથી કોઈ પણ એક પ્રશ્ન 100% પૂછાશે.
સંપાદિત છે, સમજાવો. મનોવલણો જૂથવ્યાપી હોય છે, સવિસ્તર સમજાવો. ત્રીજો છે કે મનોવલણ ઘડતરને અસર કરનારા પરિબળોની દર્શાવી ગમે તે એક સમજૂતી આપો. ચોથો છે કે પૂર્વગ્રહ ઘટાડવામાં સંચાર માધ્યમોનું મહત્વ સમજાવો. અને મિત્રો, ધોરણ 12 ના બીજા વિષયના પણ આઈએમપી, દરેક વિષયના વિભાગ વાઇઝ આઈએમપી પ્રશ્નો અને આઈએમપી મોડલ પેપર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને પણ લાઈક ના કર્યો હોય તો અચૂકથી લાઈક કરી દેવાનો છે. તો આગળ જઈએ બીજા પ્રશ્નો. બીજા છે ચેપ્ટર નંબર 5 નો કે લેજારસે આપેલ મૂલ્યાંકનના તબક્કાઓ સમજાવો. બીજો છે કે મનોશારીરિક રોગો તરીકે ડાયાબિટીસ સમજાવો, વેરી મોસ્ટ આઈએમપી. પછી કે સંઘર્ષના પ્રકારો ઉદાહરણ સાથે સમજાવો. પછી સકારાત્મક અભિગમનો અર્થ સમજાવવાનો છે. આગળ છે મનોભારની પ્રતિક્રિયા તરીકે શારીરિક પ્રતિક્રિયા આપણે સમજાવવાની છે મિત્રો. નેક્સ્ટ આગળ જઈશું. છઠ્ઠો ચેપ્ટર છે, એમાં પહેલો કે ચેતન મન અને અચેતન મનની સંક્ષિપ્તમાં સમજૂતી આપો, સાધારણ અને અસાધારણ શબ્દની સમજૂતી આપો અને ADHD ની વિકૃતિ ધરાવનાર બાળકોમાં જોવા મળતા લક્ષણો આપણે વર્ણવવાના છે 3 માર્ક્સની અંદર વિભાગ નંબર ડી માં. ચેપ્ટર નંબર 7 કે મનોપચાર અને સલાહ વચ્ચેના ત્રણ તફાવતના મુદ્દા લખો, સલાહનો અર્થ સ્પષ્ટ કરો અને સલાહાર્થી અને સલાહકારનો અર્થ આપણે જણાવવાનો છે, અહીંયા સમજાવવાનો છે. આગળ ચેપ્ટર નંબર 8 ના આઈએમપી જોઈએ કે પર્યાવરણ અને વર્તનના મુખ્ય 5 ઘટકો વર્ણવવાના છે. આગળ છે કર્ટ લેવિનનું પર્યાવરણ અંગેનું પ્રતિમાન સમજાવવાનું છે. પછી પુનઃ ઉપયોગ અને ઉર્જા સંરક્ષણની સમજૂતી આપવાની છે. આગળ છે પર્યાવરણને બચાવવાના ઉપાયો તરીકે સ્વૈચ્છિક સાદગીની સમજૂતી આપણે આપવાની છે મિત્રો. આગળ જઈશું. ચેપ્ટર નંબર 9 છે કે વ્યવસ્થાપકની ભૂમિકાની સમજૂતી આપો અને લેખિત કસોટીઓની સમજૂતી આપો. બે જ પ્રશ્નો આઈએમપી આપ્યા તમને નવમીની અંદર. ચેપ્ટર નંબર 10 છે, એના વિભાગ ડી ના આઈએમપી. તો વિધાયક મનોવિજ્ઞાનના ધ્યેયો વર્ણવો. બીજો લગ્ન અને સુખ વિશેની ટૂંકમાં સમજૂતી આપો. બીજો છે કે વ્યક્તિલક્ષી સુખ અંગેની ટૂંકમાં સમજૂતી આપો. ચોથો છે કે વિધાયક મનોદશા અને વર્તનની સમજૂતી આપણે આપવાની છે. આગળ જઈશું. આગળ છે આપણા વિભાગ નંબર ઈ ના આઈએમપી, જે આપણા 5 ગુણના પ્રશ્નો છે મિત્રો, જોઈ શકો છો. સવિસ્તર ઉત્તર લખો. 6 પ્રશ્નો આપેલા હશે. 6 માંથી આપણને આવડતા 4 પ્રશ્નો જવાબ આપવાના છે. પ્રત્યેકનો ગુણભાર કેટલો છે? 5 માર્ક્સનો છે, માટે 4 પંચા 20. વિભાગ નંબર ઈ પણ આપણો 20 માર્ક્સનો વિભાગ થઈ જાય છે. આ પણ અતિ મહત્વનો વિભાગ છે. તો જોઈએ એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો ચેપ્ટર વાઇઝ. તો ચેપ્ટર નંબર 1 ના અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નો કે ધ્યાનના લક્ષણોની સમજૂતી આપો. બીજો, ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો. ત્રીજો, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવો. આ વેરી મોસ્ટ આઈએમપી છે, ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. આગળ જોઈશું. બીજો છે કે સીટી મોર્ગને દર્શાવેલ શિક્ષણની વ્યાખ્યા આપી વિસ્તારથી આપણે સમજાવવાની છે. થોર્નડાઇકનો પ્રયોગ આ પણ વેરી મોસ્ટ આઈએમપી. સ્કિનરની સમસ્યા પેટીની રચના અને તેની પ્રયોગ યોજના સમજાવો, આ પણ વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહી શકાય. પછી છે ચોથો કે કોહલરે ચિમ્પાન્જી પર કરેલ પ્રયોગો જણાવો. બે લાકડીવાળો પ્રયોગ સવિસ્તર સમજાવવાનો છે.
કોહલરે જે ચિમ્પાન્જી પર પ્રયોગ કર્યો લાકડી વાળો અને ખોખા વાળો, એમાં જે લાકડી વાળો પ્રયોગ જે છે અહીંયા સવિસ્તર તમને સમજાવવાનો છે. આગળ ત્રીજા ચેપ્ટરમાંથી છે કે ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત સમજાવો. બીજો પ્રતિભા સંપન્નતાના લક્ષણો વર્ણવો. ત્રીજો છે જેપી દાસના સિદ્ધાંતમાં પાસની સમજૂતી આપો, PASS. આ પણ વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આઈએમપી માં પણ આઈએમપી આપું છું મિત્રો. આગળ છે ચેપ્ટર નંબર 7, તો અષ્ટાંગ યોગના પગથિયા વર્ણવો, સલાહના સોપાનોની સમજૂતી આપો. આ છે આપણા ચેપ્ટર નંબર 7 ના પ્રશ્નો. આગળ ચેપ્ટર નંબર 8 ના પ્રશ્નો કે પર્યાવરણને બચાવવાના વાર્તનિક ઉપાયો સમજાવો, ટૂંક નોટ લખો ગ્રીન હાઉસ અસર. બીજો છે કે માનવ વર્તનની પર્યાવરણ પરની અસરો વર્ણવાની છે. આગળ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી ચેપ્ટર નંબર 8 સુધી આપણા છે વિભાગ નંબર ઈ ના આઈએમપી. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું સંપૂર્ણ મનોવિજ્ઞાનનું ધોરણ 12 બોર્ડ પરીક્ષા 2026 માટેનું વિભાગ વાઇઝ આઈએમપી. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય અને આવા જ બીજા વિષયના વિભાગ વાઇઝ આઈએમપી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને પણ લાઈક ના કર્યો હોય લાઈક કરી દેવાનો છે. મળીશું આવનાર નેક્સ્ટ ધમાકેદાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.